હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું મિક્સ કઠોળના પુડલા અને સાથે સાઉથ ઇન્ડિયન ચટણી. તો એની માટે મેં આપણા ઘરમાં જે પણ હોય એ કઠોળ લઈ લેવાના છે. મેં રાજમા, ચોખા, તુવેરની દાળ, મગની દાળ, મગ, ચણા, કાબુલી ચણા, મતલબ આપણા ઘરમાં જે પણ કઠોળ હોય એ બધું જ લઈ લેવાનું. થોડું થોડું બધું મિક્સ કરી એને 4થી 5 પાણીએ ધોઈ લેવાનું છે. સાફ પાણી નીકળે ત્યાં સુધી એને ધોવાનું છે. બધા જ કઠોળ લઈ લીધા છે. હવે એને ધોઈ લીધું છે આવી રીતે અને આખી તપેલી પાણી ભરી અને એની અંદર 3થી 4 લાલ મરચાં નાખી અને આખી રાત ઢાંકીને રહેવા દેવાનું છે. 7થી 8 કલાક તો રાખવું જ પડે છે. પાણી થોડું વધારે લેવાનું છે. 7-8 કલાક પછી એને જોઈ લઈએ તો કઠોળ સરસ પલળી ગયા છે આપણા અને મરચાં બહાર કાઢી અને બીજા 3-4 પાણીએ ધોઈ લઈશું. પછી મિક્સર જારની અંદર મરચાં નાખવાના અને એની અંદર આ કઠોળ નાખી અને પીસી લઈએ. પુડલા પાથરી શકીએ એ રીતે ખીરું રાખવાનું છે. આવી રીતે બીજું પણ પીસી લઈએ. હવે આને ઢાંકી અને 10 મિનિટ રાખીએ ત્યાં સુધીને આપણે ચટણીની તૈયારી કરી લઈએ. એની માટે 1 ચમચી અડદ દાળ, 1 ચમચી ચણાની દાળ અને 3-4 સૂકા મરચાં નાખી ઉપર થોડુંક 1 ચમચી જેટલું જીરું નાખી અને ધીમા તાપથી શેકી લેવાનું છે. એકાદ મિનિટ જેટલું શેકીશું. પછી એને સાઈડમાં લઈ અને આ તાસળની અંદર 2 ચમચી જેટલું તેલ મૂકી દઈએ. એની અંદર લસણ, આદું, કાપેલા ટામેટાં અને ડુંગળી એ બધું નાખી અને ઉપર લાલ મરચાં નાખી દેવાના છે. તમે જમતા હોય એ પ્રમાણે તીખાશ જોઈ લેવાની, 2 મરચાં, 4 મરચાં, અને ધીમા તાપે એકદમ શેકવાનું છે, બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી. એ ઠંડુ થાય એટલે આપણે એને પીસી લઈએ. એકદમ ઠંડુ થાય પછી પીસવાનું છે. થોડું મીઠું નાખી દઈએ અને જે શેકેલું હતું એ પણ નાખી દેવાનું છે ઉપર. આમાં પાણી બિલકુલ નથી નાખવાનું.
જુઓ, સરસ પીસાઈ ગઈ છે, પાણી બિલકુલ નાખવાનું નથી. હવે આપણે પુડલા ઉતારી લઈએ. એની માટે મીઠું નાખી અને તવો ગરમ થાય એટલે પુડલો પાથરવાનો છે. તમારાથી ના ઉછળતા હોય તો તેલ પાણી નાખી કપડાં, કોટનના કપડાથી સાફ કરીને ઉપર કાપેલી ડુંગળી ઘસી લેવાની. પછી પાથરશો તો તમારાથી સરસ પુડલો ઉછળશે. આવી રીતે પુડલો સરસ ગોલ કરીને ફરતું ઘી કે તેલ જે પણ નાખવું હોય એ નાખી દેવાનું, થોડું ઉપર નાખી દેવાનું. મીડિયમ ગેસ રાખવાનો છે. સરસ જારી પડી છે. આની ઉપર તમે લસણવાળી ચટણી, કોથમરીની ચટણી, સાઉથ ઇન્ડિયન જે સંભાર મસાલો આવે છે એ કંઈ પણ નાખવું હોય તો તમે નાખી શકો છો. આપણે બીજો પુડલો ચટણીવાળો બનાવશું. તો તૈયાર છે આપણો પુડલો. આવી રીતે આપણે બીજો બનાવી લઈએ. સરસ પુડલો પથરાઈ જાય અને શેકાઈ જાય એટલે એને ફેરવી લઈએ. બંને સાઈડ શેકાઈ જાય પછી આપણે એની ઉપર ચટણી લગાવવાની છે. હવે એની ઉપર ચટણી લગાવી દઈએ. આ વઘારેલું દહીં, સાદું દહીં, કંઈ પણની સાથે સરસ લાગે છે. તો તૈયાર છે આપણે મિક્સ દાળના પુડલા, સાઉથ ઇન્ડિયન ચટણી, કોથમરીની ચટણી, લસણની ચટણી સાથે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.